હા તો મિત્રો, નવો વ્લોગ બનાવી નાખ્યો છે અને સવાર સવારમાં અજયભાઈ આવી ગયા છે અને અજયભાઈ આપણને શું કીધું એ જોવા માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
अभी मजा आएगा ना भिड़ो।
ત્યાં લાલભાઈ આવીને ટેબલ ઉપર બેસી ગયા ને પછી આવું કહેવા માંડ્યા.
मुझे ना किसी के ऊपर जाना है, ना ही किसी के नीचे आना है। मुझे सिर्फ पैसा कमाना है।
आज कमाएंगा तो कल बैठकर खाएंगा। अरे अपनी मेहनत पर भरोसा रख, प्यार तो दोबारा भी हो जाएगा। आ मेरी जान।
કાં તો આપણે દુકાનમાં લાલભાઈ, એટલે મેં કીધું વિડીયો બનાવીને બાદ બની દો. વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું એટલે લાલભાઈને બહુ લાગી શરમ, એટલે એ વહી ગયા આમાં વટે. પણ આપણે થોડા વિડીયો બનાવવાનું બંધ કરવી.
હા, એકચ્યુઅલી અમારા ગલીમાંથી શેરીમાંથી નહીં નીકળવાનું, ધોળે દીએ નીકળવાનું હોય ભાઈ. મજા આવે ને ખૂંટા ખોડ દેવાના. થોડોક ટાઈમ અંદર ગયો તા તો ચકલાય બાજ બનવા માંડ્યા. તમારી ભલી થાય તમારી, ચકલા કોઈ દી બાજ ન બની શકે યાર. સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
અને પછી લાલભાઈ સકાય એટલે બે આંગળી ઊંચી કરી બે.
ઘર ભેગું થાને ભાઈ.
વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.